હું જોવો હવે કુંભકર્ણનો સૈનિક બન્યો છું. કુંભકરણ હૂતો હશે હજી, એને જગાડવો પડશે, પછી એને ચા આપવી પડશે. એટલું બધું હુવે, એટલું બધું હુવે, એની કોઈ વાત ન થાય. એને જગાડવા માટે ટંકોરો રાખવો પડે. હવે જગાડવો તો પડશે જ કે. અને એ જાગે એટલે કાંઈ મોઢું બોઢું ધોવાનું એને ન આવે, સીધી ચા જ પીવે. એ જાગીને સીધો ચા જ માગશે. હાલો હું જાઉં, એને જગાડી આવું.
Amazing!
ઊભો થતો ના, ટંકોરો વગાડું તોય તે.
Amazing!
આ કાંઈ જાગતો તો નથી અને જાગીને એનું સા જોહે. એટલે પહેલા એક કામ કરું, સા લઈ આવું અને ત્યાં મૂકી દઉં. એનું હુવું એટલું હુવે, જાગવું હોય ત્યારે જાગે, પણ આપણો વાઘ તો ન કાઢે કે સા મને ન આપી. લ્યો હું સા લઈ આવું. આ જુઓ, સાય લાવ્યો છું. હવે અહીં મૂકી દઉં અને હું જગાડું હવે. હે, હે, ચા થઈ ગઈ, ઊભા થાવ. બહુ બાંગુ નાખે પણ હજી ચા કમ્પ્લીટ છે. હવે ચા પી લીધી ને તો તમારા મોટા ભાઈ છે ને એ સંકટમાં છે. આ દશેરા આવ્યા ને દશેરા, એને તો પબ્લિક બધી બાળવા તૈયાર થઈ ગઈ અને એક ધારા બાંગુ નાખતા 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 ખેતરવાડીઓમાં સડ્યા. તમારે જવું હોય તો જાવ ન્યા, અહીં બેઠા રહ્યો માં અને જાવ ન્યા. હા જાવ, હુંય ભાગું.
શું એવી વાત છે એમ ને? પબ્લિક છે એ મારા મોટા ભાઈને હેરાન કરે છે. આ દશેરા છે તેના બાળવા ઊભા થયા. અરે હું જોઉં છું હમણાં. પબ્લિક કે પણ મારા ભાઈની પાછળ પડી ગઈ. એકવાર રામે રાવણને માર્યો કે દર વર્ષે બાળે છે. હલો, મારે જવું જ પડશે કે મારા ભાઈની શું પોઝિશન છે. હલો, હું જાઉં.
रावण महाराज, भाग क्यों रहे हो?
अरे ये पागल जनता मैं जलाने के लिए मेरे पीछे पड़ रही नहीं यार।
तो तुम ऐसा काम ही क्यों करते हो?
अरे तो तीन गलती हर इंसान की माफ कर दी जाए, मैंने तो एक ही गलती करी, फिर भी मेरे हर साल ये पीछे पड़ जाए जलाने के लिए। और चलो ठीक है, राम भगवान जैसो जलाने आए तो मैं 10 बार जलने के लिए तैयार है, पर ऐसा ऐसा लोग जलाने आए कि जो खुद रावण है, हैं? ये दुनिया में कहीं मैं एक ही पापी थो, रावण जला के ऐसा खुश हो।
મારા ભાઈએ જે અત્યારે આ તમે સાંભળ્યું ને જે વાત કરી, એ વાત એણે હાચી કરી. આવી રીતે આમ ન કરાય. પહેલાં આપણા મનની અંદર જે રાવણ હોય ને એને આપણે મારવો પડે. અને હે ભાઈ, આ તમે જોતા ના કેટલી બધી મેં મહેનત કરી. તમને આ વિડીયો મારો ગમ્યો હોય તો હવે મારી ચેનલને લાઈક કરી નાખો અને સબસ્ક્રાઈબર કરી નાખો અને સારી સારી કોમેન્ટ કરો અને તમને મોજ આવે તમે તારે આગળ શેર કરો. હું આવી રીતે મહેનત કરતો જ રહીશ અને તમારા બધાનો સાથ સહકાર અને સપોર્ટ મને બહુ મળ્યો હશે. તો બધા મારા મિત્રોને, મારા સબસ્ક્રાઈબરોને, બધાને જય માતાજી, જય માતાજી.